ગુજરાત ગ્લોબલ સમિટની આ દસમી શૃંખલા, વાઇબ્રન્ટ ગુજરાતને પણ વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને દસમી વાઇબ્રન્ટનું ઇનોગ્રેશન સેશન જે છે તે થોડી વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ વાઇબ્રન્ટને ખુલ્લું મૂકવામાં આવશે. સૌથી પહેલા જે મુખ્ય સ્ટેજ કાર્યક્રમ છે તેના આપને દ્રશ્યો જે છે તે બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. ખાસ કરી થ્રીડી મેપિંગ ટેકનોલોજીના આધારે આ અહીં પૂરી પ્રેઝન્ટેશન જે છે વાઇબ્રન્ટનું તે કરવામાં આવશે. સાથે સાથે એક જે થીમ આધારિત વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાઈ રહ્યું છે તે થીમ છે ગેટવે ટુ the future, એટલે કે ભવિષ્યના નિર્માણ માટેનું આ વાઇબ્રન્ટ જે છે તે માનવામાં આવી રહ્યું છે. અને આપણી સાથે રાહુલ ગુપ્તા સાહેબ છે, તેમની સાથે પંકજ જોશી સાહેબ છે, તેમની સાથે પણ વાત કરીશું. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દસમી કડી અને ખાસ કરી પૂરી વ્યવસ્થાની અંદર આપ જોડાયેલા હતા, કઈ રીતે જોઈ રહ્યા છો ને વાઇબ્રન્ટ કેટલું દસમું જે છે આપ ગણી રહ્યા છો?
એમ આપણે સૌ જાણીએ છીએ એમ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આ દસમું એડિશન આપણે આજે યોજવા જઈ રહ્યા છીએ અને આ અમૃતકાલમાં યોજાયા યોજાવા જઈ રહ્યું પહેલું વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે, એટલે ખૂબ જ મહત્વ ધરાવે છે. અને અત્યાર સુધી જે ગુજરાતની ઔદ્યોગિક પ્રગતિ છે, ઔદ્યોગિક ગ્રોથ છે, એમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું એક ખૂબ જ મોટો ફાળો રહ્યો છે અને અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે આ વખતના વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ગુજરાતના ઔદ્યોગિક વિકાસમાં એક ખૂબ મોટો ફાળો આવશે. અને અત્યાર સુધીના જેટલા પણ ગ્લોબલ સમિટ્સ યોજાયા છે એમાંથી આ દસમું અંક એ સૌથી મોટું અંક તરીકે યોજાવા જઈ રહ્યું છે.
ખાસ આજે મહત્વના કહી શકાય એવા કયા પ્રકારના એમઓયુ હશે અને ખાસ કરી જે પ્રકારની અહીં વ્યવસ્થા છે, મોટા ઉદ્યોગપતિ કોણ આવી રહ્યા છે, ખાસ કરી દેશના અને બહારના પણ?
આપણે ગ્લોબલ અને ઇન્ડિયન સીઈઓઝ મળીને લગભગ સો જેટલા લોકો ભાગ લેશે આ સમિટમાં અને એ લોકો પોતપોતાના પ્રતિક્રિયા પણ આ ઉદ્ઘાટન સમારોહમાં રજૂ કરશે. અને ગ્લોબલ સીઈઓ સાથે આજે સાંજે ગિફ્ટ સિટી ખાતે માનનીય વડાપ્રધાનશ્રીની રાઉન્ડ ટેબલ બેઠક પણ યોજવામાં આવી છે. એટલે ઘણા બધા ક્ષેત્રોમાંથી લોકો ભાગ લેવા જઈ રહ્યા છે.
Thank you so much sir. Rahul Gupta કે જે વાઇબ્રન્ટ Gujarat global સમિટનું સંપૂર્ણ આયોજન જે છે તે તેઓ જોઈ રહ્યા હતા અને ફરી એકવાર જે theme પર vibrant Gujarat global summit જે છે તે યોજાણું છે તે થીમ છે gateway to the future, એટલે કે ભવિષ્યના નિર્માણ માટેની આ દરવાજો છે.
Namaskar. Good morning. It is a humble request to Newsroom who have the duty in the main convention hall. All the government officials are requested to kindly take up their positions and stand in the area which has been allocated to them. For those
અને જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ત્રણથી લઈને બે હજાર ચોવીસ સુધીની જે આ સફર છે, દસમી શૃંખલા જે છે તે વાઇબ્રન્ટ ગુજરાતની આ માનવામાં આવી રહી છે અને ખાસ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે સાયન્સ સિટી ખાતેનો જે વીસ વર્ષ પૂર્ણ વાઇબ્રન્ટને થઈ રહ્યા તેની ઉજવણી જ્યારે થઈ હતી ત્યારે તેમણે કહ્યું હતું કે vibrant Gujarat global summit A brand માટે નહીં પરંતુ બોન્ડ માટેનું સમિટ છે, એટલે કે ખાતરી આપે છે વિકાસ માટેની, ખાતરી આપે છે investment માટેની અને ખાતરી આપે છે રોજગાર માટેની.
Hello. We request everyone, those who do not have their duties, kindly leave the main convention hall, and for all the government officials who have been allotted specific duties in the main convention hall, take up your positions and kindly stand in that area. Thank you.
બીજા પણ આપણે સ્ટેજ પરના તમામ તૈયારીઓ જે થઈ રહી છે તેના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ જે છે તે કરી રહ્યો છું. ખાસ કરી આખરી તબક્કાની તડામાર તૈયારીઓ હાલ જે છે તે ચાલી રહી છે અને તેને જ લઈને થોડા સમયમાં જ તમામ મહેમાનો, તમામ ડિગ્નેટરીઝ જે છે તે આવવાની તેની શરૂઆત થશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તમામ અધિકારીઓ જે છે તે અહીં પહોંચી ચૂક્યા છે અને ખાસ કરી જે અધિકારીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને કઈ રીતે જોઈ રહ્યા છે. અહીં પણ મમતા વર્માજી છે જે વાઇબ્રન્ટની પૂરી વ્યવસ્થા જે છે તે તેમણે જોઈ હતી. મેમ, ખાસ કરી જે કાર્યક્રમનું સમગ્ર આયોજન આપ જોઈ રહ્યા હતા. જી, થોડી વ્યવસ્થાના હોવાના કારણે તેઓ વાત નહીં કરી શકે, પરંતુ અહીં જે સમગ્ર દ્રશ્ય જે છે તે આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું કે સંપૂર્ણ આયોજન થઈ ચૂક્યું છે. અહીં તમામ બેઠક વ્યવસ્થા જે છે તે વીઆઈપી ડિગ્નેટરીઝ સાથે જ જે ઉદ્યોગપતિઓ, મોટા ઉદ્યોગપતિઓ જે પહોંચશે તેના માટેની પૂરી વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને ખાસ કરી ભાજપ પક્ષના તમામ ધારાસભ્યો પણ આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના કાર્યક્રમની અંદર પહોંચ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ સમગ્ર રો જે છે તે ધારાસભ્યો માટે છે, એમએલએ માટે છે, અલ્પેશ ઠાકોર છે, અન્ય ધારાસભ્યો પણ પહોંચ્યા છે. અલ્પેશ ઠાકોર સાથે વાત કરવાનો પ્રયાસ કરી. અલ્પેશભાઈ, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અને આપના વિસ્તારમાં પણ ઘણા બધા એવા ઔદ્યોગિક એકમો, ખાસ કરી ગિફ્ટ સિટી પણ આપનો વિસ્તારની અંદર આવે છે અને વાઇબ્રન્ટ થકી ગુજરાતની અંદર ઇન્વેસ્ટમેન્ટની વાત થઈ રહી છે, કઈ રીતે વાઇબ્રન્ટને જોઈ રહ્યા છો?
જો વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈએ આ ગુજરાતમાં કરી હતી ને ત્યારથી જ ગુજરાત વાઇબ્રન્ટ થઈ રહ્યું છે. ગુજરાતમાં અવનવા ઇન્વેસ્ટર, ગુજરાતના ખૂબ દેશ દુનિયાના ઇન્વેસ્ટરો મોટા મોટા આવ્યા, ગુજરાતમાં ઉદ્યોગો આવ્યા, ફેક્ટરીઓ આવી. એના કારણે આજે ગુજરાત આખું ચહેકી રહ્યું છે. ગુજરાત પ્રગતિની પંથ ઉપર ખૂબ આગળ વધી ગયું છે. મારી વિધાનસભા ગિફ્ટ સિટીમાં પણ ખૂબ મોટા ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટરો આવી રહ્યા છે. જે રીતે ગુજરાતમાં ઇન્વેસ્ટરો આવી રહ્યા છે, જે રીતે મારી વિધાનસભામાં આવી રહ્યા છે, આદરણીય નરેન્દ્રભાઈએ ગુજરાતના બતાવેલું સપનું છે ને જે સાકાર થયું છે, સાચા અર્થમાં સાકાર થયું છે.
વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ થઈ રહી છે અને એનો અમૃતકાલ ચાલી રહ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈએ જે અહીંયા આ પથ પાથર્યો છે એના સારા પરિણામો ગુજરાતને મળી રહ્યા છે. એટલે આદરણીય નરેન્દ્રભાઈનો ગુજરાતી વતી અને દેશ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ ઇન્વેસ્ટરોને આવકારીએ છીએ. તમામ ઇન્વેસ્ટરો ગુજરાત અને ગુજરાતમાં જે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે એના માટે બધા જ ઇન્વેસ્ટરોને આવકારીએ છીએ.
અન્ય ધારાસભ્યો જે છે તે પણ અહીં છે અને તે તમામ આ ધારાસભ્યો જે છે તે પણ આ કાર્યક્રમની અંદર આ જે બેઠક વ્યવસ્થા જે છે ત્યાં તેઓ હાજર રહેશે અને ખાસ કરી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જે છે તે કાર્યક્રમની અંદર તેઓ જોડાયેલા રહેશે. અન્ય ધારાસભ્યો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાંસદો માટેની પણ બેઠક વ્યવસ્થા જે છે તે રાખવામાં આવી છે. અહીં આપ જોશો તે પ્રકારે રીવાબા પણ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના કાર્યક્રમની અંદર પહોંચ્યા છે, તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું. અહીં તમામ ધારાસભ્યો માટેની બેઠક વ્યવસ્થા જે છે તે પણ રાખવામાં આવી છે. અશ્વિની કુમાર પણ શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ જે છે તે પણ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની અંદર તમામ અધિકારીઓની વ્યવસ્થા જે છે તેની તેઓ નજર રાખી રહ્યા છે અને ખાસ કરી વાઇબ્રન્ટ સમિટને સફળ બનાવવા માટેના અનેક પ્રયાસો જે છે તે કરાયા છે. વાઇબ્રન્ટ સમિટ કઈ રીતે જોઈ રહ્યા છો?
વીસ વર્ષ પહેલાં જે લીડરશીપે સપનું જોયેલું હતું એ સપનું નરેન્દ્રભાઈએ એઝ અ મુખ્યમંત્રી તરીકે જોયું હતું અને આજે જે વિશ્વના નેતા નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી તરીકે છે અને જેમનું હોમ ગ્રાઉન્ડ ગુજરાત છે, એને વિશ્વ આજે આની પર નજર રાખી રહ્યું છે. અને ગુજરાતની અંદર સત્તર લાખ કરોડથી વધુ જે એમઓયુ થયા છે એ દિન પ્રતિદિન વધવાના છે અને દરેકને, વિશ્વને પણ આ leadership ઉપર ભરોસો છે.
Namaskar. Good morning. Ladies and gentlemen, it is our honor to welcome you all in this tenth edition of Vibrant Gujarat Global Summit.
તમામ ધારાસભ્યો હવે અહીં પહોંચી રહ્યા છે. ખાસ કરી vibrant Gujarat global summit જે કાર્યક્રમ છે તેમાં તેઓ હાજર રહેશે.
We request the private media to kindly leave the main convention hall and you can take your bites outside.
પ્રધાનમંત્રી નવ નવ પિસ્તાલીસ કલાકે તેઓ અહીં પહોંચશે અને ત્યારબાદ તેઓ અલગ અલગ તેમના જે schedule પ્રમાણે જેમના speech આપવામાં રાખવામાં આવી છે તેવા ઉદ્યોગકારો પણ અહીં inauguration સેશનની અંદર હાજર રહેશે અને સાથે સાથે global CEO પણ અહીં પહોંચવાના છે.
It's a humble request to the private media. Also, to the government officials who have been allocated the various duties in the main convention hall, you're requested to kindly take up your positions and stand in the specific area.
Patel સાહેબ છે માણસાના ધારાસભ્ય, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
Those government officials who do not have their duties currently in the main convention hall, they may leave the hall and also make space for the other dignitaries and the esteemed guests who are Coming
Jayesh Patel, vibrant summit ખાસ કરી આપ તો ધારાસભ્ય પણ ખરા અને ઉદ્યોગપતિ પણ ખરા, કઈ રીતે જોઈ રહ્યા છો?
જ્યારે આજે એકસો ને સાડત્રીસ દેશના પ્રધાનમંત્રીઓ હોય કે દેશના આગેવાનો હોય, તમામ લોકો આજે જ્યારે ગુજરાતની અંદર માનનીય પ્રધાનમંત્રી અને લોક સમ્રાટ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આટલા મોટા લોકો જ્યારે પાર્ટિસિપેટ થતા હોય ત્યારે ગુજરાત માટે આનાથી વધુ ગૌરવ ના હોઈ શકે.
towards the stage. Thank you.
જે રીતે ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે અને જે રીતે મોદી સાહેબ સાડા નવ વર્ષથી સુશાસન આપી રહ્યા છે, નાનામાં નાના ગરીબથી લગાવી અને ઉદ્યોગોને શું જોઈએ છે એ બધી જ સતત ચિંતા કરતા હોય, અને જ્યારે આ વાઇબ્રન્ટના માધ્યમથી આજે જ્યારે આવડો મોટો ઉત્સવ થઈ રહ્યો છે ત્યારે કેટલું એ મૂડીરોકાણ ગુજરાતની અંદર આવશે અને ગુજરાતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એની અંદર ખૂબ ઉમેરો થશે અને ગુજરાતના દરેક નાગરિકો માટે ઘણી મોટી વેપારની સુવિધાઓ પણ મળશે. એનાથી વધુ લોકોના સ્વાસ્થ્ય પણ સારા જે રીતે થઈ રહ્યા છે અને જે રીતે સાહેબ સફાઈ અભિયાન પણ ચલાવે છે. રામ મંદિરની વાત હોય તો બાવીસ તારીખે રામલલ્લા પણ અયોધ્યાની અંદર બિરાજવાના છે, ત્યારે દેશની અંદર એક દિવાળીનો માહોલ છે અને સાહેબ તો જે રીતે કામ કરી રહ્યા છે એ અમારા માટે સૌથી વધુ ગૌરવ છે.
વાઇબ્રન્ટ સમિટને લઈને સૌ ઉત્સાહિત છે. તમામ ધારાસભ્યોનો પણ અહીં પહોંચી રહ્યા છે અને તેઓ પણ વાઇબ્રન્ટ સમિટને ગુજરાતની સક્સેસ સમિટ તરીકે ઓળખી રહ્યા છે. થોડી વાઇબ્રન્ટના ફિગરો છે, વાઇબ્રન્ટના આંકડાઓ છે. ખાસ કરી બે હજાર ઓગણીસ સુધીની અંદર જે એમઓયુ થયા છે તેનો આંકડો જે છે તે લગભગ બસો ચોત્રીસ જેટલો છે. એટલે કે આ વર્ષના અત્યાર સુધીમાં જે એમઓયુ થયા છે તે બસો ચોત્રીસ જેટલા એમઓયુ પર સાઇન અત્યાર સુધીમાં પ્રી વાઇબ્રન્ટ દરમિયાન કરવામાં આવ્યું છે અને દસ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડ રૂપિયાનું રોકાણ જે છે તે આ એમઓયુના મારફતથી જ્યારે તેનું ઇમ્પ્લિમેશન થશે ત્યારે થશે તે પ્રકારનો એક દાવો જે છે તે આ વખતની વાઇબ્રન્ટની અંદર થઈ રહ્યો છે. અને ખાસ કરી બાર લાખ નોકરીનું પણ સર્જન વાઇબ્રન્ટની અંદર થયેલા એમઓયુની અંદર થશે તે પ્રકારનો પણ બે હજાર ચોવીસના વાઇબ્રન્ટ સમિટનો મુખ્ય દાવો છે. અને થોડા સમયમાં મારી પાછળ બેક સાઈડની અંદર જે સ્ટેજ છે ત્યાં તમામ મહાનુભાવો, તમામ નેતાઓ, પ્રધાનમંત્રી સહિત તમામ લોકો જે છે તે વાઇબ્રન્ટ સમિટના આ ઉદ્ઘાટન સત્રની અંદર જોવા મળશે.
નિકુંજ, બીજો સવાલ એક એ પણ થઈ રહ્યો છે કે આજે સાંજે ગિફ્ટ સિટીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિશ્વની ટોચની જે કંપની હોય છે તેના સીઈઓ સાથે પણ એક બંધ બારણે બેઠક થઈ શકે છે, તેમાં કેટલી શક્યતા?
જી, ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ જે કંપનીઓ છે તેના સીઈઓ સાથેની એક રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ છે, રાઉન્ડ ટેબલ બેઠક છે. આજે પણ જે ઇનોગ્રેશન સેશન પૂર્ણ થશે તે બાદ પણ એક ગ્લોબલ સીઈઓ સાથેની એક મહત્વની બેઠક જે છે તે મળવાની છે, જેમાં તમામ કંપનીઓના મુખ્ય અધિકારીઓ જે છે તે હાજર રહેશે અને આ કંપનીઓના અધિકારીઓ સાથે, કંપનીઓના સીઈઓ સાથે પ્રધાનમંત્રી જે છે તે એક મહત્વની બેઠક જે છે તે કરશે.